ભગવાન વ્યાસજીના આશીર્વાદ છે. પહેલે પણ કહ્યું હતું, કાલે પણ કહ્યું હતું, વારંવાર કહું છું કે જે સાત દિવસ કથાનું શ્રવણ કરે છે અથવા નવ દિવસ કથાનું શ્રવણ કરે છે, એમના જીવનમાં કાંઈક તો બદલાવ આવે જ. અને જીવનને પરિવર્તન કરવું જ પડે, જીવનને અપડેટ કરવું જ પડે. કથા સાંભળ્યા પછી આપણે ત્યાં ને ત્યાં જ રહીએ તો પછી તો ઠીક છે, પુણ્ય મળી ગયું પણ જીવન ન મળ્યું. જીવન તો ત્યારે જ મળે છે કે કથાની અંદર સાંભળેલી વાતો આપણે જીવનમાં વણી લઈએ, જીવનમાં ઉતારી લઈએ, તો આપણને જીવન જીવવાનો એક વિશેષ આનંદ પ્રાપ્ત થાય છે. સુખ, સમૃદ્ધિ, જમીન, જાગીર, ફર્નિચર ઠીક છે, બધું જ આવશ્યક છે, પણ સમજણમાં સાચું સુખ રહેલું છે. જે માણસ પાસે બધી જ વસ્તુ હોય પણ સાચી સમજણ ન હોય, તે માણસ વૈભવમાં રહેતો હોય કે કોઈ પણ જગ્યાએ રહેતો હોય, એ માણસ સુખી ન થઈ શકે છે. કથા આપણને સમજણ આપે છે, કથા આપણને જીવન જીવવાની દિશા દેખાડે, જેથી કરીને આપણી દશા સુધરે. તો આપણે ભગવાન મહાદેવને પ્રણામ કરીએ છીએ, આપણે શંકર ભગવાનની વંદના કરીએ. જગત
જગત
પિતરમ શંભુ.
પિતરમ શંભો.
ભગવાન મહાદેવ માટે કેટલો સુંદર શબ્દ પ્રયોગ કર્યો છે. પિતરમ, આપણા સૌના પિતૃ છે, સ્વયંભૂ છે. ભગવાન શંકરજીના તો હજાર નામ છે, પણ ભગવાન વ્યાસજીએ શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભમાં શંભુ નામ શા માટે શંભુ? ભગવાન મહાદેવના તો અગણિત નામો છે ને, આપણે સૌ જાણીએ છીએ કે વિષ્ણુ ભગવાનના મુખમાંથી અનેક નામો શંકર ભગવાનના પ્રગટ થયા, પણ ભગવાન વ્યાસજીએ આ શંભુ નામ શા માટે? કારણ કે સ્વયંભૂ છે, વિભુ છે, પ્રભુ છે, જે જગતના પિતા છે, એમના પિતા કોઈ નથી, જે સ્વયંભૂ છે તેથી શંભુ છે. આપણા સૌના પિતા છે, જગત પિતરમ, આપણા સૌના પિતા છે, પિતૃ છે. તેથી શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે જે ભગવાન મહાદેવનું આરાધન કરે છે ને તેના પિતૃ તૃપ્ત રહે છે. આપણે ભગવાન મહાદેવના જલ શા માટે અર્પણ કરીએ છીએ? કારણ કે પિતૃને તૃપ્ત કરવા માટે જલ જ હોઈ શકે ને. તેથી જ્યારે ભગવાન મહાદેવને જલાભિષેક કરીએ છીએ ત્યારે પિતૃ બધા તૃપ્ત થાય છે. પિતૃ તૃપ્ત થવાથી આપણા જીવનમાં દરેક પ્રકારે તૃપ્તિ રહે છે. તેથી જે મહાદેવનું આરાધન કરે છે તેને પિતૃઓની પીડા નથી હોતી. આ પિતૃઓની પીડાથી પીડિત કોણ હોય? જે મહાદેવથી દૂર છે, જે મહાદેવના સ્મરણથી, મહાદેવના ભજનથી, મહાદેવના પૂજનથી, મહાદેવના અર્ચનથી જે વ્યક્તિ દૂર છે તેને પિતૃઓની પીડા હોય છે, તેને શરીરની પીડા હોય, તેને મનની પીડા હોય, તેને સમાજની પીડા હોય. તેથી બહુ હૃદયથી કહું છું, મહાદેવની ભક્તિ જેને મળી છે સફલમ જીવિતમ, તેનો જન્મ લેવો સફળ છે જેને મહાદેવની ભક્તિ મળી છે, જેને શંકર ભગવાન ઉપર પ્રેમ થયો છે, સમજો વિશ્વના દેવતાઓએ કૃપા કરી છે. તેથી મહાદેવ પ્રત્યે આપણને આદર થયો છે, મહાદેવ પ્રત્યે આપણને ભક્તિ જાગી છે. તેથી આપણા સૌના પિતા ભગવાન શિવ છે.
તેથી ભગવાન વ્યાસજીએ સુંદર શબ્દ પિતરમ, આપણે સૌના પિતરો શિવ છે. આપણે સૌ શિવના સંતાન છીએ ને, કોના સંતાન હોઈ શકીએ છીએ? આપણો પ્રથમ પિતા તો શિવ છે. તેથી ભગવાન વ્યાસ કહે છે, હું પ્રણામ કરું છું જગત પિતા, જગત પિતરમ શંભો જગતો માતરમ શિવ તત્પુત્રસ્ય ગણાધીશમ ન ત્વેતદ વર્ણયામહે ન તદ. મહાદેવ, આપના ગુણોનો મહિમા હું ન વર્ણવી શકું. કેટલી સુંદર વાત કરે ભગવાન વ્યાસ બોલે છે. ભગવાન શિવજી, આપની વંદના કરું છું, આપને હું પગે લાગુ છું. એ જગત માતા ભવાની, મારી વંદનાનો સ્વીકાર કરો. આપના પુત્ર ગણેશજીને હું યાદ કરું છું. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણી સનાતની પરંપરાની અંદર ગણેશ આપણા માટે પ્રથમ છે. ગણેશ વગર આપણું કોઈ કાર્ય નથી. આપણા દરેકના ઘરમાં ભગવાન ગણેશજીની પૂજા છે. અન્ય દેવતાઓ ઘરમાં કદાચ ન હોઈ શકે, પણ ભગવાન ગણેશજી તો આપણા ઘરમાં બિરાજતા જ હોય છે. રોજ સવારમાં આપણે ઉઠીને ભગવાન ગણેશને યાદ કરીએ છીએ. ગણેશજીને યાદ કરવા જોઈએ. વિઘ્ન હરનારા છે, આપણું મંગલ કરનારા છે, કાર્યને સફળ કરનારા ગણેશ ભગવાન છે. ગણેશજીનો બહુ જ મહિમા છે. ગણેશ ભગવાનથી કોઈ વંચિત ન રહેવું. કોઈ પણ કાર્ય પ્રારંભે, યાત્રા પ્રારંભે, પ્રવાસ પ્રારંભે ભગવાન ગણેશને ખૂબ હૃદયથી યાદ કરો. ભગવાન શિવના પુત્ર છે ભગવાન ગણેશજી. તેથી ભગવાન વ્યાસે પણ મહાદેવની કથા કહેવી છે, પણ ભગવાન ગણેશજીની તો વંદના કરી છે. જગત પિતા શિવ, જગત માતા ભવાનીની વંદના કરી છે. એક શ્લોકમાં ત્રણ દેવતાઓની વંદના છે. ગઈકાલે આપણે વાત કરી હતી કે રોજ બાર જ્યોતિર્લિંગના નામ લેવા, અને ઘણા ભાઈઓ બહેનોને બાર જ્યોતિર્લિંગ સ્તોત્ર કંઠસ્થ પણ હતો. જેવી રીતે દ્વાદશ જ્યોતિર્લિંગ છે, એવી રીતે ગણેશજી પણ દ્વાદશ છે. ભગવાન ગણેશજી કેટલા છે? બાર. દ્વાદશ ગણેશ સ્તોત્ર છે, જે સંકટને હરનાર છે, અને મનોકામના પૂર્ણ કરનાર છે. ઘણીવાર કથામાં કહ્યું છે કે અન્ય સ્તોત્ર આપણને કંઠસ્થ ન થાય, કાંઈ વાંધો નહીં, પણ જ્યોતિર્લિંગના બાર નામ, દ્વાદશ જ્યોતિર્લિંગ અને દ્વાદશ ભગવાન ગણેશ, આ બંને કંઠસ્થ કરો. થઈ શકે, આપણાથી શું ન થઈ શકે? આપણે ભણેલા ગણેલા માણસ છીએ. ઠીક છે, મોટી ઉંમરના માણસો એ ન કરી શકે તેના માટે એક વાત અલગ છે, પણ હજી નાની ઉંમરના છે તેમને તો આ બે સ્તોત્ર કરવા, એક દ્વાદશ જ્યોતિર્લિંગ પેલા જોઈ જોઈને કરવાનું અને પછી ધીમે ધીમે કંઠસ્થ થઈ જાય. બહુ સુંદર સ્તોત્ર છે. આ સ્તોત્ર છે નારદ પુરાણ સંકટનાશન સ્તોત્ર. આ સ્તોત્ર નારદ પુરાણનો છે. પણ અનેક ભાઈઓ બહેનોને મેં જોયા છે રોજ આ સ્તોત્રનો પાઠ કરે, જેની અંદર દ્વાદશ ગણેશ છે. ગઈકાલનું લેસન આપણું બાર જ્યોતિર્લિંગનું, આજનું લેસન આપણે આ દ્વાદશ ભગવાન ગણેશ. સાત દિવસના સાત નિયમો લેવું આપણે, એટલે એટલું તો કથા દરમિયાન આપણે કરતા થઈ જઈએ અને થઈ શકે છે. આ દુનિયામાં બધાને ચોવીસ કલાક મળે છે, પચીસમી કલાક કોઈને નથી મળે. ચોવીસ કલાકનો કેવી રીતે આ ઉપયોગ કરવો, આપણે ટાઈમ મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ આપણને ખબર પડવી જોઈએ. સવારમાં ઉઠીએ ને સાંજ પડે, કેટલી કલાક સૂવું ને કેટલી કલાક નાવું ને કેટલી કલાક ખાવું અને કેટલી કલાક પંચાયતમાં ન હોય તો પણ પંચાયત કરવી. ઘણા લોકો પંચાયતમાં હોય નહીં પણ પંચાયત બહુ કરતા હોય. ન પંચાયતનો સભ્ય હોય, ન પંચાયતમાં તેનું કંઈ ચાલતું હોય, પણ ગામ આખાની, આપણા ગામની વાત નથી, હું તો ખાલી આમ જ કહું છું, આમજાની વાત નથી, આપણા ગામની કોઈ વાત જ નહીં, આ તો ખાલી આકાશવાણી. પ્રણમ્યામ શીર્ષાદેવ ગૌરી પુત્ર વિનાયકમ.
પ્રણમ્ય શિરસા દેવં.
નમન કરું છું મસ્તક ઝુકાવે. પ્રણમ્ય એટલે પ્રણામ કરવા, શીર્ષા એટલે મસ્તક ઝુકાવવું. દેવમ ગૌરી પુત્ર, ભગવાન ગણેશજી મારી વંદનાનો સ્વીકાર કરો. સુંદર સ્તોત્ર છે, તમે પાઠ તો કરજો. આમાં કહ્યું છ મહિના જે પાઠ કરે ને, છ મહિનામાં તેના જે જેટલા કાર્યો હોય એ બધા ધીરે ધીરે કાર્યો પૂર્ણ થવા લાગે. મહાત્મા કહ્યું આ સ્તોત્રની અંદર રોજ એકાદો સ્તોત્ર તો આપણે લેશું જ ત્યાં, ભાવ સે ઓર આદર કે સાથ.
પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસં સ્મરે નિત્યં આયુઃ કામાર્થ સિદ્ધયે.
ગૌરી પુત્ર આયુ કામના પૂર્ણ કરે અને સિદ્ધિઓ ના આપે. સિદ્ધિઓ એટલે આગવી બુદ્ધિ. સિદ્ધિ એટલે એવું તમે ન સમજો કે સિદ્ધિ એટલે કોઈને ફૂંક મારીને ચકલી બનાવી દઈએ, ફૂંક મારીને કોઈને કાગડો બનાવી દઈએ. માણસને કાગડા બનાવવાની જરૂર નથી, માણસ કાગડા જેવો જ હોય, એમને કાગડો બનાવવાની જરૂર નથી. એટલે એટલે આ આને આપણે સિદ્ધિ નથી કહેતા. સિદ્ધિ એને કહે છે કે આગવી બુદ્ધિ. જીવનમાં મારે શું કરવું જોઈએ, મારી પાસે જીવનના કેટલા વર્ષો રહ્યા છે, અત્યારે હું દસ વર્ષનો છું તો પંદર વર્ષ પછી મારે શું કરવાનું છે, વીસ વર્ષ પછી મારે શું કરવાનું છે, હું પચાસ વર્ષનો થઈશ ત્યારે હું કેવો દેખાતો હોઈશ, એ સમય મારે કઈ રીતનું મારું જીવન હોવું જોઈએ. આગવી બુદ્ધિ, આવી રીતે જ કરવું જોઈએ, આવી રીતે ન જ કરાય, એને સિદ્ધિ કહેવાય છે. સિદ્ધિ એટલે કોઈ જાદુ નહીં. તેથી સિદ્ધિ શબ્દ આવતો એવું ન સમજો કે સિદ્ધિ એટલે આમ કોઈના પર હાથ મૂકે ને આમ ભગવાનના દર્શન થઈ જાય ને આમ આમ નજર કરે એટલે લોટરી લાગી જાય, ઇનામ લાગી જાય, એ એવી સિદ્ધિની વાત નથી. સિદ્ધિ એટલે દિવ્ય બુદ્ધિ, દિવ્ય દ્રષ્ટિ અને સિદ્ધિ કહે છે. તો પ્રથમ કોણ છે? વક્રતુંડમ.
વક્રતુંડ
પ્રથમમ વક્રતુંડ.
પ્રથમં વક્રતુંડં ચ
વક્ર એક દંત
એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણ પિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં
ગજ ચતુર્થકમ
લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચ ધૂમ્રવર્ણં તથાષ્ટમં નવમં ભાલચંદ્રં
ચંદ્રં
ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિં દ્વાદશં તુ ગજાનનં દ્વાદશૈતાનિ નામાનિ ત્રિસંધ્યં યઃ પઠેન્નરઃ ન ચ વિઘ્ન ભયં તસ્ય સર્વં સિદ્ધિ કરં પરમ.
દશમં તુ દ્વાદશં ત્રિસંધ્યે પઠે
વિદ્યાર્થી લભતે વિદ્યા,
ધનાર્થે
લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રં, મોક્ષાર્થી લભતે ગતિમ. જપે ગણપતિ સ્તોત્રમ ષડભિર્માસે ફલં લભે. સંવત્સરેણ સિદ્ધિ ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ, ગણેશસ્ય પ્રસાદતઃ.
ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણસ્તોત્રમ. થઈ શકે તો જે ભણેલા હોય તેના માટે આ સ્તોત્ર બહુ લાભ કરતા છે. વિદ્યાર્થી કોઈ સ્તોત્ર બોલે તો વિદ્યાર્થી લભતે વિદ્યા, એને વિદ્યા મળે. ધન વગરનો માણસ કોઈ બોલે તો ધન નિર્ધન કો દેત સદાહી. પુત્ર વગરનો કોઈ માણસ પાઠ કરે તો પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશેષ પ્રસાદતે હોય. આ સ્તોત્રનો મહાત્મ્ય હોય છે. તો ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ શંકર ભગવાનને અને માતા ભવાનીને વંદના કરી. જગતના માતા પિતા છે. આપણે રોજ બોલીએ તમે છે માતા, એ કોના માટે બોલીએ છીએ? ભગવાન શિવ માટે તો બોલીએ છીએ ને. ભલે કોઈ પણ દેવી દેવતાઓની સામે બોલી શકાય છે, એવો કોઈ વિરોધ નથી કરતો, પણ વાત સમજાવવાનો પ્રયાસ કરું છું. આ ખરેખર ભગવાન શિવ માટે બોલાનું છે, મહાદેવ માટે બોલાનું છે. આપ રામની સામે, કૃષ્ણની સામે, દેવી દેવતાઓની સામે બોલી શકો છો, પણ આપ ગંભીરતાથી જોઈએ તો આ ભગવાન શિવ માટે કહેવાનું છે. અને આપણે સૌને કંઠસ્થ છે, આપણા બાળકોને પણ કંઠસ્થ હોય જ ને. એટલું તો આપણે આપણા બાળકોને આવડતું જ હોય ને. આશા રાખું છું આપનું પણ થોડુંક મૌન ખુલે, આપને સુંદર ધ્વનિ વાયુમંડલમાં મિશ્રિત હો જાય. મેરે સાથ સાથ સંગ સંગ હમ ગાએંગે, ભાવ સે ઓર આદર કે સાથ. હમે છે
ત્વમેવ માતા ચ પિતા
બોલીએ બોલીએ.
ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ
દ્રવિણમ ત્વમે ત્વમે સર્વં મમ દેવ દેવ. અંતિમ પંક્તિમાં સંકેત કરે છે કે નહીં? છેલ્લી પંક્તિમાં શું કહે છે? આખરી પંક્તિમાં શું કહ્યું?
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
સર્વં મમ દેવ. જેટલા મારા દેવ છે એ સર્વદેવોના દેવ કોણ છે? ભગવાન મહાદેવ છે. સીધો સંકેત છે કે નહીં? એકદમ સીધી વાત સમજાય જાય છે. મારા જેટલા દેવતાઓ છે એટલા બધા દેવતાઓના દેવ મહાદેવ તમે છો. આ ભગવાન શિવ માટે કહેવાનું છે. અંતિમ પંક્તિ,
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ઓર એક બાર,
ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
મમ દેવ દેવ. ભગવાન મહાદેવ તમે મારા દેવોના પણ દેવ છો. ભગવાન વ્યાસજી કહે છે, હે જગતના માતા પિતા, હું પગે લાગુ છું. માતા છે પાર્વતી દેવી, પિતા દેવો મહેશ્વર. આપણા સૌની માં પાર્વતી છે. જેની કુલદેવી માતા ભવાની હોય ને, જેની કુલદેવી ઉમૈયા હોય ને, એના પર શિવની કૃપા બહુ વરસતી હોય છે. અનેક માણસોના કુલદેવી ઉમૈયા માતા હોય છે. કોઈની કુલદેવી પાર્વતી હોય છે, કોઈની કુલદેવી ભવાની હોય છે, કોઈની કુલદેવી અંબા હોય છે. સાંબ સદાશિવ, અંબાની સાથે મહાદેવ હું તમારું ભજન કરું છું. સાંબ સદાશિવ, સા અંબા સાથે જે નિરંતર છે જે એ શિવજીને હું યાદ કરું છું. માતા છે પાર્વતી દેવી,
માતા ચ પાર્વતી દેવી,
પિતા દેવો મહેશ,
મહેશ્વર,
બાંધવા
શિવ ભક્તા ચ સ્વદેશો
સ્વદેશો ભુવનમ ત્રયમ. આપણો કોઈ એક દેશ થોડો છે, ક્યાં દેશની અંદર, ક્યાં દુનિયાની અંદર, કઈ જગ્યાએ આપણું અવતરણ થાય?
ત્રયમ.
સ્વદેશો ભુવનમ ત્રય. કેટલી સુંદર વાત કરી છે.
સ્વદેશો
ભુવનમ ત્રણે ત્રણ ભુવન મારા દેશ છે. અને ક્યાં ભુવનની અંદર ક્યારે આપણો જન્મ થાય આપણને શું ખબર છે? ભગવાન વ્યાસજી આવી રીતે ભગવાન શિવ અને પાર્વતીની વંદના કરી છે. અને હવે એમ કહ્યું, ન તવે તદ વર્ણયામાં, કોણ ગાઈ શકે, કોણ કહી શકે? અસિદ્ધગીરી સમમ સ્યાત કજ્જલમ સિંધુ પાત. પુષ્પદંત મહારાજ કહે છે, ભૂત ઓર ભવિષ્ય કોઈ શંકર ભગવાનને મહિમાને ગાય પણ ન શકે, સમજી પણ ન શકે, સમજાવી પણ ન શકે, લખી પણ ન શકે અને લખાવી પણ ન શકે. આવા ભગવાન મહાદેવજી શ્રેષ્ઠ છે.